દોસ્તો, આજકાલ સોશિયલ મીડિયામાં એક નામ ઉડીને આંખે વળગે છે, એક કેસ જેની ચર્ચા ગુજરાત અને રાજસ્થાનમાં થઈ રહી છે, એ છે રાજકુમારની હત્યા અને જયરાજસિંહ જાડેજાનું નામ. જ્યારે જ્યારે મિત્રો પત્રકારો ચર્ચા કરી રહ્યા હોય અથવા આપ પણ જ્યારે સમાચારોમાં નિહાળતા હશો ત્યારે નામ તો એક જ આવે છે અને એ છે જયરાજસિંહ જાડેજા. મિત્રો, ઈચ્છા નથી થતી કે કોણ છે આ જયરાજસિંહ જાડેજા, શું દબંગ છે જેને બિહારનું મિર્ઝાપુર ગોંડલને બનાવીને રાખ્યું છે, એની હકીકત શું છે, શું ઇતિહાસ એવો રહેલો છે, જાણીએ આજે બધું જ અમારી સાથે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, જ્યારે ઇતિહાસની વાત કરતા હોઈએ ત્યારે જયરાજસિંહ જાડેજાની ખાસ ચર્ચા કરતા હોઈએ તો આપણે જવું પડશે થોડું ભૂતકાળમાં. 15મી ઓગસ્ટ ધ્વજવંદનના સમય દરમિયાન જ સંગ્રામસિંહ હાઈસ્કૂલના અંદર એક કાર્યક્રમ હતો અને ત્યાંના ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા એ ધ્વજવંદન કરવા માટે ઊભા થાય છે. બાજુમાંથી એક વ્યક્તિ આવી અને એમના ઉપર ફાયરિંગ કરે છે અને એમનું મોત થઈ જાય છે. મિત્રો, ચાલુ ધારાસભ્યનું ગોળી મારીને જ્યારે હત્યા કરી દેવામાં આવે, એમનું મોત નિપજાવી કાઢવામાં આવે, ત્યારે આખા ગુજરાતમાં એ ચર્ચાનો મુદ્દો બની ગયો હતો. કોણે માર્યો? તો એ સમયના રીબડા ગામના મહિપતસિંહ જાડેજાના દીકરા અનિરુદ્ધસિંહે જાહેરમાં એમની હત્યા કરી. પુરાવાના અભાવે કોર્ટે એમને છોડી પણ મૂક્યા, પરંતુ હાઈકોર્ટમાં પાછી રીટ થઈ અને એમને જન્મટીપની સજા પડી. આ રહ્યો એમનો ઇતિહાસ. તો આને જયરાજસિંહને શું લેવા દેવા? મિત્રો, એના પછી સળંગ ત્યાં બે વાર મહિપતસિંહ જાડેજાનું એક આધિપત્ય જળવાઈ ગયું. મહિપતસિંહની વાત કરતા હોઈએ ત્યારે મહિપતસિંહ રીબડા ગામના એક રાજવી પરિવાર, રાજવી તો આપણે ના કહી શકીએ પણ એક જાગીરદાર પરિવારમાંથી ચોક્કસ આવે છે. એ ડાયરેક્ટલી એ ગામના ધણી છે અને એટલું મોટું નામ થઈ ગયું, એના સામે કોઈની તાકાત નથી કે કોઈ જીતી શકે. મિત્રો, આખો વિસ્તાર પાટીદારોનો છે. પાટીદારોનો પાવર પાવર કરીને જેટલા બધા કુદાકુદ આખા ગુજરાતમાં થઈ રહી છે, પણ ત્યાં ઓરિજિનલ પાવર એ સમયે મહિપતસિંહનો જ ચાલતો હતો. હવે વાત મિત્રો કરીએ 1995ની. 1995માં જ્યારે કેશુભાઈની સરકાર બની અને 1998માં પાછી ચૂંટણી આવીને બીજી વખત જ્યારે હજુરિયા ખજુરિયા થયા, એટલે બીજી વખત જ્યારે ઇલેક્શન આવ્યું ત્યાર સુધીમાં મહિપતસિંહનું નામ એટલું બધું મોટું થઈ ગયું, કારણ કે એ પોતે પણ આમ દબંગાઈ તરીકેની વ્યક્તિ, એનામાં એક છાપ હતી. ઘણા બધા એવા કેસ હતા કે જ્યાં એના નામની ધાક વાગતી હતી અને એને હરાવવો કંઈ સહેલો નહોતો. ભાજપે પસંદગીનો કળશ ઉતાર્યો જયરાજસિંહ જાડેજા ઉપર. કોણ છે જયરાજસિંહ જાડેજા જાણીએ તો ગોંડલના બાજુમાં એક ગામ આવેલું છે હડમતાળા, અને હડમતાળા ગામનો એક મધ્યમ પરિવારનો વ્યક્તિ જે પોતે ખેડૂત છે, એ જયરાજસિંહ જાડેજા, કુટુંબ કબીલો મોટો અને આ મરદનો ફાડ્યું. ભાજપના જ એક પાટવી અગ્રણી પોપટલાલ ઢોલ, એમને ખબર પડી ગઈ કે લોઢાને લોઢો જ કાપશે, એટલે જયરાજસિંહને તૈયાર કરવામાં આવ્યો મહિપતસિંહ જાડેજાના વિરોધમાં. વર્ષ 1998ની ચૂંટણી થઈ અને કલ્પનાની બહાર દરેકને એમ હતું કે મહિપતસિંહના સામે કોઈ ઊભું ના રહી શકે, પરંતુ જયરાજસિંહ ઊભા પણ રહ્યા અને જીતી પણ ગયા. એક આશ્ચર્યની વાત હતી. હવે ત્યાંથી શરૂઆત થાય છે જયરાજસિંહ જાડેજાની. જયરાજસિંહ જાડેજા અચાનક જ દબંગાઈમાં આવી જાય છે. 1998 પછી તો વર્ષ 2002માં પણ ધારાસભ્ય બને છે અને 2007માં પાછા એ જેલમાં હતા ત્યારે હારી પણ જાય છે. હવે કેમ જેલમાં જવું પડ્યું? તો એ સમયે ત્યાંના વિસ્તારના પાટીદાર અગ્રણીઓ, જો કે એ પણ થોડાક દબંગાઈ પ્રવૃત્તિના તો હતા જ, નામ વિનુ સિંગાળા, એ એમની હત્યા કરી દેવામાં આવે છે. એ પણ દબંગ હતો અને ભાજપનો રાજકોટનો યુવા પ્રમુખ પણ હતો. મિત્રો, અચાનક એક ધારાસભ્ય હોય અને આમાં આટલી બધી દબંગાઈમાં આવી જાય અને પોતે કંઈ એવો રાજવી વારસો તો જયરાજસિંહ ધરાવતા નહોતા, તો અચાનક એવીને કેવી રીતે આટલા બધા પાવરફુલ થઈ ગયા? તો મિત્રો, એના પાછળ પણ એક ઇતિહાસ છે. હમણાં જ આપણે ચૂંટણી જોઈ કુતિયાણા નગરપાલિકાની, અને એના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અત્યારે જો કે હારી ગયા છે ઢેલીબેન, અને ઢેલીબેનના પતિ માલદે રામા. મિત્રો, માલદે રામાની એક ગેંગ ચાલતી હતી અને ગેંગનું નામ હતું કોટડા ગેંગ. આમને એમનો ભરપૂર સપોર્ટ કર્યો. જયરાજસિંહ જાડેજાના મોટા થવા પાછળની મેન જે અસરકારક ગેંગ રહી હોય તો એ કોટડા ગેંગ છે. પાછળ તો અત્યારે કોટડા ગેંગથી પણ એ મોટા થઈ ગયા. હવે એક સમયે જયરાજસિંહના એક વફાદાર વ્યક્તિ હતા વિક્રમસિંહ રાણા, અને વિક્રમસિંહ રાણાની હત્યામાં બે પાટીદારોનું નામ આવ્યું, નિલેશ રયાણી અને રામજી મારકણા. આ બે પાટીદારો હતા અને એમની પણ એમના એક ભાઈને તો એમના ઘરમાં જ મારી નાખવામાં આવે છે, એટલે એમની બંનેની ઘાતકી હત્યા કરી દેવામાં આવે છે. હવે 2007માં ઇલેક્શન થયું એ સમયે જયરાજસિંહ જેલમાં હતા અને ચંદુ વઘાસિયા કરી અને એક વ્યક્તિ ચૂંટણી જીતી જાય છે એમના સામે. એ જો કે જેલમાંથી લડતા હતા પરંતુ હારી ગયા. જ્યારે છૂટીને બહાર આવ્યા ને એટલે આ જ ધાક ધમકીના કારણે ચંદુ વઘાસિયાને રાજીનામું આપી દીધું. અને જયરાજસિંહ જાડેજાને પણ 2017માં એમને જો કે 2012ની જ્યારે ચૂંટણી જીત્યા એટલે એમને જાહેરાત કરી હતી કે આપણે હવે ચૂંટણી લડવાની થતી નથી, કારણ કે ભવિષ્ય દેખાઈ ગયું હતું. 2017માં એમને જન્મ ટીપ મળીને પાછા અત્યારે જામીન ઉપર બહાર છે. હવે 2017માં ટિકિટ કોને આપવી એની મડાગાંઠ જ્યારે પડી ત્યારે જયરાજસિંહના એક તાકાતથી પાછી ટિકિટ એમના પત્ની ગીતાબા જાડેજાને આપવામાં આવી અને એ ચૂંટણી જીતી ગયા.
2017 પછી વર્ષ 2022નું હતું. હવે એ સમય દરમિયાન જે આપણે વાત કરતા હતા મહિપતસિંહના દીકરા અનિરુદ્ધસિંહ, અને અનિરુદ્ધસિંહના એક દીકરા એમ પણ રાજકારણ માટે તૈયાર થઈ ગયા છે. આ બાજુ જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ ગોંડલ એટલે ગણેશસિંહ જાડેજા એ પણ તૈયાર થઈ ગયા છે, પરંતુ છેવટે ભાજપને ના છૂટકે એમને ટિકિટ ગીતાબા જાડેજાને જ આપવી પડી અને અત્યારે ચાલુ ધારાસભ્ય અને 2027માં હવે આવનારા વર્ષોમાં ખબર પડે કે એ ટિકિટ કોને મળે છે. પરંતુ મિત્રો, ગોંડલમાં દબદબો આમનો ચોક્કસ છે. ઘણા બધા હત્યાના મર્ડરોમાં આમનું નામ ઉડીને આંખે વળગે છે. તો આ હતો એમનો ઇતિહાસ. જ્યારે આપણે મનમાં પ્રશ્ન થતા હોય ને કે આ શું રાજવી પરિવારમાંથી છે? ના, રાજવી પરિવારમાંથી નતા, પરંતુ અત્યારે એમનું રજવાડું ચોક્કસ છે. હવે મિત્રો, આ રાજકુમાર જાટની હત્યાની જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ ત્યારે એક લક્ઝરીની જ્યારે આપણે અપડેટ લેટેસ્ટ આપણને આપ્યું હતું કે લક્ઝરીવાળાએ જ્યારે કીધું છે કે મારી ગાડીમાં એક્સિડન્ટ થયો છે, એ લક્ઝરી પણ ભૂતકાળમાં અમુક લોકોના કહેવા પ્રમાણે આ જ જયરાજસિંહ જાડેજાના અમુક હત્યાઓના કેસમાં પણ આવી રીતે જ એમને સપોર્ટ કરેલો છે. ત્યારે પણ એમના ડ્રાઈવરને ક્લીનર અને એમની લક્ઝરી જે મહીસાગર ટ્રાવેલ છે એ તૈયાર થઈ જાય છે કે હા ભાઈ, અમારાથી ભૂલ થઈ ગઈ છે. કારણ કે જ્યારે ડ્રાઈવરથી કોઈ અજાણતા ભૂલ થઈ જાય ત્યારે સ્વાભાવિક છે કે 1400 રૂપિયાનો દંડ અને 4 મહિનાની કેદની સજા જ હોય છે. એટલે સ્વીકારવા તૈયાર થઈ જાય કોઈ પણને 50-50 લાખ રૂપિયા તમે આપી દેતા હો એટલે દરેક વ્યક્તિ કહી દે, જે સામાન્ય માણસ હોય, 4 મહિના જેલમાં જ રહેવું છે ને. તો મિત્રો, આ હતી આજની ચર્ચા જયરાજસિંહ જાડેજાની. કોણ હતો, એમનો ભૂતકાળ આપણે જણાવી ચૂક્યા છીએ. ભવિષ્ય કુદરતના ખોળે જ નક્કી થશે. આ કેસમાં જે મેં પહેલા પણ આપણા વિડીયોમાં આગળ વાત કરેલી છે કે જે આ સત્ય ઉપર રાજસ્થાનમાં એના ઉપર જે પ્રયત્નો થયા છે, એટલા બધા ઉબાળા થયા છે અને પરિસ્થિતિ દિવસે ને દિવસે વધુ તંગ થતી જાય છે જયરાજસિંહ જાડેજા ઉપર. કારણ કે તમે તમારા ઘરના બોસ ચોક્કસ હોઈ શકો છો, તમે તમારા એરિયાના પણ બોસ હોઈ શકો છો, પરંતુ જ્યારે આપણે બીજા વિસ્તારમાં જતા હોઈએ ને ત્યારે એમ એક કહેવત છે ને કે ભાઈ, પારકી માના તો કોઈને સામાય ન મળતા. એટલે આ મેટરો અલગ અલગ છે. રાજસ્થાનમાં સલમાન ખાન અને આશારામ જેવાના કેસ પણ થયેલા છે અને સરકારે, એમના પ્રશાસને એમની પણ હવા કાઢી દીધેલી છે. તો જોઈએ શું થાય છે. તો મળીએ ટૂંક સમયમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.